હોસ્પિટલમાં સુતેલા લોકો તથા ચાર્જિંગમાં મુકેલા મોબાઈલની ચોરી કરતો આરોપી 30 ફોન સાથે ધરમપુરથી ઝડપાયો. પોલીસે 30 જેટલા મોબાઈલ ફોન અને એક પલ્સર બાઇક મળી કુલ રૂપિયા 2.57 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. ધરમપુર પોલીસે મોબાઈલ ચોરીના કેસમાં એક આરોપીની ધરપકડ કરી છે. આરોપી છેલ્લા 6 મહિનાથી ધરમપુર સ્ટેટ હોસ્પિટલ અને વલસાડ સિવિલ હોસ્પિટલમાંથી મોબાઈલની ચોરી કરતો હતો. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ પોલીસે આરોપી પાસેથી 30 જેટલા મોબાઈલ ફોન અને એક પલ્સર બાઇક મળી કુલ રૂપિયા 2.57 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ધરમપુર પોલીસની ટીમે કૈલાસ રોડ ઉપર વાહન ચેકિંગ દરમિયાન એક શંકાસ્પદ વ્યક્તિને રોક્યો હતો. તપાસ દરમિયાન તેની પાસેથી ત્રણ મોબાઈલ મળ્યા. પૂછપરછમાં આરોપી રમણ કાશીનાથ જોગરિયાએ ચોરીની કબૂલાત કરી હતી. આરોપીના ઘરે દરોડા પાડીને પોલીસે 30 જેટલા મોબાઈલ ફોન અને Pulsar bike number GJ 06 ME 6365 જપ્ત કર્યા. આરોપી સામે વર્ષ 2023માં વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ છે. પોલીસે હવે મોબાઈલના માલિકોની ઓળખ માટે આગળની તપાસ શરૂ કરી છે.
છેલ્લા ઘણા સમયથી ધરમપુર સ્ટેટ હોસ્પિટલ અને વલસાડ સિટી સિવિલ હોસ્પિટલમાંથી મોબાઈલ ચોરીની કમ્પ્લેનો અમને મળેલી હતી. ઘણા બધા કિસ્સામાં જે લોકો છે, પોતાના દર્દીઓ, પેશન્ટ્સ છે, એને એડમિટ કરવા માટે આવેલા હોય છે, એમના સગાવાલાઓ મુવમેન્ટ થતી હોય છે, કેન્ટીનમાં જતા હોય છે, એક્સરે માટે જતા હોય, સોનોગ્રાફી માટે જતા હોય, પેશન્ટના બેડ પાસે એમના વિઝિટર બેઠેલા હોય, તો એવા કિસ્સાઓમાં ઘણા બધા મોબાઈલની ચોરીની કમ્પ્લેન્ટ્સ વલસાડ સિવિલ હોસ્પિટલ અને સ્ટેટ હોસ્પિટલ ધરમપુરથી અમને મળેલી હતી. જેના આધારે ધરમપુરની જે પોલીસ સ્ટેશનની ટીમ છે, પીઆઈ નિખિલ ભોયા અને પીએસઆઈ પ્રજાપતિ, એ લોકોએ ચોક્કસ દિશામાં વર્કઆઉટ ચાલુ કર્યું હતું. ધરમપુર સ્ટેટ હોસ્પિટલમાં આવનારા લોકો, જે સમયે મોબાઈલ ચોરી થાય છે એ દિવસના મુવમેન્ટ, એ દિવસના સીસીટીવી ફૂટેજ, એ દિવસે બહારની જગ્યાએ સ્ટેટ હોસ્પિટલ ધરમપુરની બહારની જગ્યા ઉપર લોકોની મુવમેન્ટ એ વોચ રાખી હતી. સાથે સાથે વલસાડ સિવિલ હોસ્પિટલ પર આ પ્રકારની વોચ ગોઠવવામાં આવી હતી. એના આધારે આ રમણ કાશીનાથ જોગારિયા એને પકડી પાડવામાં મોટી સફળતા મળી છે. આ રમણ કાશીનાથ જોગારિયાને પકડીને એની પૂછપરછ કરતાં એની પાસેથી અલગ અલગ state hospital Dharampur, Valsad civil hospital અને અન્ય હોસ્પિટલમાંથી ચોરેલા 30થી વધુ મોબાઈલ રિકવર કરવામાં આવ્યા છે. અને એક કહી શકાય કે વલસાડ સિટી હોસ્પિટલ અને ધરમપુર સ્ટેટ હોસ્પિટલ ખાતે જે મોબાઈલ ચોરીના બનાવો વધી રહ્યા હતા એને ડામવામાં મોટી સફળતા ધરમપુર પોલીસને મળી છે. આ વ્યક્તિ જે છે એ હોસ્પિટલમાં રેગ્યુલરલી મુવમેન્ટ કરતો હતો. હોસ્પિટલમાં અલગ અલગ વોર્ડ્સમાં અલગ અલગ જગ્યાએ જ્યાં બહારની તરફ પેશન્ટના સગાવાલા બેઠા હોય, ઘણા બધા કિસ્સામાં પેશન્ટના સગાવાલા એકથી વધુ હોય તો એ બહાર ગ્રાઉન્ડ ઉપર પેશન્ટના સગા પાથરડો પાથરીને કે પછી સૂતા હોય છે, એ વખતે આ મોબાઈલ ચોરીને અંજામ આપતો હતો અને ટાર્ગેટ કરીને એ મોબાઈલ લઈને ત્યાંથી નાસી જતો હતો અને પછી અમુક દિવસના ગેપ પછી ફરી પાછો આ રીતે એ ટાર્ગેટ કરતો હતો. પરંતુ આ વખતે એ ધરમપુર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના સકંજામાં આવી ગયો. આ જે આરોપી છે એને પકડવા માટે મેઇન જે મેં કહ્યું એ પ્રમાણે પ્રોપર ખાનગી કપડામાં પોલીસની વોચ ધરમપુર સ્ટેટ હોસ્પિટલમાં ગોઠવવામાં આવી હતી. એમાં જે લોકો છે પેશન્ટ તરીકે આવતા હોય, એના સગાવાલા આવતા હોય, એના સિવાય કયા એવા લોકો છે જેની રેગ્યુલરલી હોસ્પિટલમાં મુવમેન્ટ હોય છે, જેની રેગ્યુલરલી પેશન્ટના સગા તરીકે અથવા પેશન્ટ તરીકે મુવમેન્ટ નથી હોતી પણ શંકાસ્પદ મુવમેન્ટ હોય છે, એ વોચ રાખવામાં આવી. સાથે સાથે હોસ્પિટલની બહારના પાનના ગલ્લા, ચાની કીટલી પર જે લોકો બેસી રહેતા હોય છે એની પણ વોચ રાખવામાં આવી હતી. અને ચોક્કસ જે દિવસોમાં મોબાઈલો ગયા છે એ દિવસોના સીસીટીવી ફૂટેજ ચેક કરીને એક ઝીરોઈંગ કરવામાં આવ્યું હતું કે આ વ્યક્તિ છે, આ વ્યક્તિની મોબાઈલ ચોરીના દિવસની આસપાસમાં એની મુવમેન્ટ હોય છે અને આ વ્યક્તિ એકલો હોય છે, એ કોઈ જગ્યાએ ઓપીડીનો કેસ પણ કઢાવતો દેખાતો નથી અને એનું કોઈ સગાવાલું પણ ટ્રીટમેન્ટ માટે આવ્યું હોય તો પેશન્ટનું કોઈ તબિયત પૂછવા આવતો હોય એવું દેખાતું નહોતું અને એની પર ફોકસ કરીને પ્રોપર વોચ રાખીને એ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.